તો હે ગાઈઝ, આપણે આવી ગયા છીએ સવાર સવારમાં ખેતરમાં અને ખેતરમાં કોણ વરસાદના વાતાવરણે આપણે થોડો ઘણો બગાડ થયો છે, પણ વાંધો નહીં. અને કોણ બીજો તો બીજાને ઘણો બધો છે, પણ અમારે ઓછો થયો છે. અને ખેતરમાં મોમ અને સિસ્ટર ચારો લે છે. તો હું તમને બતાવું કે મોમ અને સિસ્ટર બે લે છે ચારો. તો જુઓ તમે, અને અમારું ખેતર પણ આ જોઈ લો. અને ગાઈઝ, ખેતરમાં થોડો ઘણો બગાડ તો થયો છે વરસાદના વાતાવરણ, એટલે વાંધો નહીં. તો good morning sister.
Good morning.
શું કરો છો?
ચાર વાટો છો.
એવું એમ? કોના માટે?
પૈસા માટે.
પૈસા માટે. અને આ છે mummy. Good morning mummy.
Good morning.
તમે શું કરો?
અમે આ સાર બોધો.
સાર બધો એમ? પેશન્ટ ખવડાવવા માટે.
પેશન્ટ ખવડાવવાનું.
અને વરસાદમાં કોઈ બગાડ આપણે છો?
બગાડ છે, જાહેરમાં ભૂંડે આવે, રોજે આવે, વરસાદી પાડી નાખી.
એટલે કોણ આપણે થોડું ખારું છે જે ઝાડ નહીં વાટી.
વાટી લઈ એટલે થાય ને કેમ કે
ના કે કોણ આટલામાં ઘણા બધાને બગાડ થઈ ગયો, પણ અમારે ઓછો થયો છે. અને
તમારે પણ વાતાવરણમાં બગાડ થયો હોય તો અમારે પણ કુંડ આવે છે. તમારે કુંડ આવે તો કોમેન્ટ કરજો.
તો ગાઈઝ, આ છે અમારું ખેતર, તમે જોઈ લો.
ખેડૂતોને કેટલો બગાડ થઈ ગયો છે, પણ ખેડૂત શું કરે? અત્યારે તો માથે બેસી બેસી આપણે રોવી છે. મગફળી બગડી ગઈ, ઝાડ બગડી ગઈ, કપાસ બગડી ગયો, એડા બગાડ થયો.
એવું?
ખેડૂતોને ખૂબ મારશે.
હું તો ખેડૂતોને બહુ મારશે. આપણે કોણ પેલી બાજુ ઝાડ તો બગડી જ જઈએ ને પેલા ખેતરમાં.
બધું બગાડ.
આ ખેતરમાં થોડુંક નહીં બગડી. અને સેજલ, તમારે કોઈ કહેવું?
અમારે તો કંઈ કહેવું નથી, પણ ખેડૂતોને બહુ બગાડ થઈ ગયો છે એટલું કહેવું છે.
તો કઈ ખેતરમાં કોણ સાર વાઢી અને મમ્મીની હવે હેડે છે. તો મમ્મી પણ હવે, મમ્મી ચો સાર નાખવા?
હવે સાર રિક્ષા ભરીએ.
એટલે વાટી રે હવે ઘેર.
હવે વાટી ઘેર.
તો ગાઈઝ, કોણ હવે સાર બાર વાટી રહે ને હવે જવાનું છે ઘેર. એટલે ઘેર જઈ અને પછી કોઈક ગરમા ગરમ ખાવું, ભૂખ તો લાગી છે, એટલે કોઈક શાનો મેગી બેગી બનાવીને ખાઈ લઈશું. તો ગાઈઝ, ખેતરમાંથી ઘેર આવી જાય છે અને ઘેર પણ મમ્મી લાગી છે કામે અને સિસ્ટર પણ કામ કરે છે. તો તમે જુઓ શું કરે મમ્મી?
છાશ બનાવે.
છાશ બનાવે એમ?
મોળી છાશ ખાવી તો આવી જાઓ.
છાસ.
જેને મોળી છાશ પીવી તો આવી જાઓ.
બરાબર. અને સેજે જુઓ, સેજે શું બનાવે?
બનાવું છું લીંબુ રોટલી.
લીંબુ રોટલી એમ? તો આ ડુંગળી ને એવું બધું, એટલે લીંબુ રોટલી છે ને કહેવાય?
ડુંગળી નાખવાની, થોડા ટામેટા નાખવાના, પછી થોડું લેબુ નાખવાનું, બધા મસાલા નાખીને પછી બનાવવાનું.
એને કહેવાય લીંબુ રોટલી.
એને કહેવાય લીંબુ.
એટલે ગાઈઝ કોણ નવી આઈટમ આવી છે લીંબુ રોટલીની. તો ગાઈઝ કોણ મારી સિસ્ટર બનાવે છે કોઈક નવી આઈટમ, એટલે કોઈક રોટલી ને ડુંગળી ને એવું બધું કરે છે. આ જુઓ તમે, એટલે તમે બ્લોગમાં બન્યા રહેજો, જુઓ કે એ આઈટમ શું બનાવે છે અને આપણે બધાને, અને હું તમને બતાવ્યું કે બનીને તૈયાર થઈ જાય એટલે હું તમને બતાવ્યું. અને કોણ કામકાજ હજી ચાલુ જ છે અને બાજુમાં મારી સિસ્ટરનો વિડીયો કોલ પણ ચાલુ છે, એટલે કોણ હાલ તમને બતાવ્યું નહીં, એ મળવા માટે આવશે એટલે હું તમને બ્લોગમાં બતાવ્યું. તો ગાઈઝ કોઈક નવી આઈટમ બનાવી પડી છે, તમને ખબર હોય તો કહો કે ઓને શું કહેવાય. જો સિસ્ટર આ મેઠાનો ડબ્બો લઈને આવી. શું બીજું શું બનાવ્યું? શાક શાનું છે, દહીંનું રાયતું, છાશ અને રોટી. તો ગાઈઝ કોણ જમવાનું ચાલુ છે હવે. શું બનાવ્યું પપ્પા?
દહીં વઘાર છે, આ પકોડા છે. કોક નવી આઈટમ સેજલે બનાવી છે. એ આપણને ખબર નહીં, પણ હું તો પકોડા તરીકે જ માનું છું.
એવું એમ?
હા, મસ્ત બન્યા છે પણ હો.
એવું એમ?
ખાવાની બહુ મજા આવે.
બરાબર.